હું પ્રસંગો કહેવા જઈ રહ્યો છું. હવે કરતાર સિંઘ, જેણે શહીદ ભગતસિંહને પ્રેરણા આપી તેનું નામ હતું કરતાર સિંઘ. 16 વર્ષે ભારતને આઝાદ કરવાની ચળવળમાં પકડાઈ ગયા, કોર્ટમાં હાજર કર્યા અને જજ કહે છે તમને બે સજા થઈ શકશે, એક કાલા પાણીની સજા અને બીજી છે ફાંસીની સજા. કઈ સજા તમારે જોઈએ છે? એટલે કરતાર સિંહ એમ બોલ્યા કે મને ફાંસીની સજા મંજૂર છે, તમારે આ સજા મારે જોઈતી નથી. કેમ ફાંસીની સજા મંજૂર સામેથી કહો છો? એ કે અહીંયા જેલની સજામાં રહેવું એના કરતાં હું ફાંસીને માછડે ચડી જઈશ, મરી જઈશ અને પાછો જન્મ લઈને પાછો આવીશ તો અંગ્રેજોને મારી ભગાડીને દેશમાંથી કાઢી મૂકીશું. આ કરતાર સિંહ આપણા હતા. શું ઉત્સાહ, કેવી પરિસ્થિતિની અંદર એ લોકોએ દેશને આઝાદ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. બીજા હતા આપણા શહીદ ભગતસિંહ. કેમ ભૂલી શકાય? 23 વર્ષનો એ નૌયુવાન જેણે આપણને આઝાદ કરાયા છે, જેણે પ્રાણોની આહુતિ આપી દીધી છે. આ શહીદ ભગતસિંહ 23 વર્ષે, લગ્ન કરવાની ઉંમર, ચાર ચાર ભાષાઓ જાણે એટલો બુદ્ધિશાળી માણસ, એને જેલમાં પૂરેલા હતા, ફાંસીની સજા ડિક્લેર થઈ ગઈ હતી. એના પપ્પા કિશનસિંહને, દાદા અર્જુનસિંહને મળવા માટે આવ્યા. એટલે છેલ્લે પૂછ્યું કે બેટા તારી શું ઈચ્છા છે? હવે તો 5 દિવસ પછી ફાંસીની સજા મળવાની છે. આપણને અંદર પૂર્યા હોય શું કહીએ? કે થોડું નાસ્તો લેતા આવજો, થોડી પેલી ચોકોબાર લેતા આવજો, કેન્ડી લેતા આવજો, ડેરી મિલ્ક સિલ્વરવાળી લાવજો, હા ડેરી મિલ્ક લેતા આવજો, કા ખાઈને મરી જઈએ. શહીદ ભગતસિંહના બાપને કહે છે કે બાપુજી, આપણા ઘરની બાજુમાં દૂર એક લાઇબ્રેરી છે ને એમાં ક્રાંતિકારીઓના પુસ્તકો છે, એમાંથી 2 પુસ્તક મારે વાંચવાના રહી ગયા છે, તો એ 5 દિવસ પહેલા ફાંસીને માચડે ચડતા પહેલા પુસ્તક વાંચીને મરું ને, એને પુસ્તક મંગાયા. અને ઘણાને 12માના 10માના પુસ્તક હાથમાં લઈને બેસે ને તો એમ લાગે ફાંસીએ ચડાવી દીધા, હા ફાંસીએ લટકાઈ દીધા એમ લાગે છે. આ લોકો ફાંસી ચડતા પહેલા પુસ્તકો વાંચે છે. સુખરામ, ખુદીરામ બોઝ, આ 3 વ્યક્તિઓને ફાંસી ચડાવવા માટે લઈ ગયા. ત્રણે ત્રણના વજન કર્યા તો ત્રણે ત્રણનું વજન 5 કિલો વધ્યું. પહેલા જ્યારે એડમિટ કર્યા હતા ને એના કરતાં 5 કિલો વધ્યું. હવે ફાંસીની સજા ડિક્લેર થયા પછી 5 કિલો વજન વધે? ઘણાને બોલો 11મી માર્ચ દેખાય છે ને, ઘણી ઘટી ગયું હશે. હા, ઘણાને ઘટી ગયું હશે, ઘણા લીધે ઘરમાં બીજાનું ઘટી ગયું હશે, વજન ઘટી જાય. આ ચંદ્રશેખર આઝાદ કેવો અદમ્ય ઉત્સાહ, એને કોર્ટમાં હાજર કર્યા અને જજ પૂછે શું નામ તારું? આઝાદ. તારી માનું નામ શું? ભારત માતા. શું સંકલ્પ છે? આઝાદી. શું અદમ્ય ઉત્સાહ હતો આ લોકોના જીવનની અંદર.